તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. આ મહત્વના સમાચાર મળી રહ્યા છે અમદાવાદથી, જ્યાં અમદાવાદ મનપાને લઈને મહત્વના સમાચાર છે, જેમાં વિપક્ષ નેતાની આવતીકાલે પસંદગી કરવામાં આવશે. તેને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિપક્ષના નેતાની પસંદગી કરવામાં આવશે આવતીકાલે. લાંબા સમયથી આ ચાલી રહેલી વિપક્ષના નેતાની જે વિવાદ હતો એ વિવાદનો આખરે અંત આવ્યો છે, અટકળોનો અંત આવ્યો છે. ગુજરાત કોંગ્રેસ આંતરિક લોકશાહી ચૂંટણી પંચની બેઠક મળશે ને જેમાં હવે વિપક્ષના નેતાની પસંદગી કરવામાં આવશે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિપક્ષના નેતાને લઈને આ મહત્વના સમાચાર છે. ત્યારે હવે જે અટકળો વહેતી હતી તે અટકળોનો અંત આવ્યો છે. સમિતિના સભ્યો એએમસી વિપક્ષ નેતા માટે કોર્પોરેટરનો મત જાણશે અને આખરે વિપક્ષની નેતાની પસંદગી કરવામાં આવશે. ત્યારે 1001 કરતાં પણ વધુ ઉમેદવાર હશે તો ચૂંટણી યોજાશે તેવી વિગતો પ્રકાશમાં આવી રહી છે. વિપક્ષ નેતા બનવા માટે 12 મત જરૂરી છે. ત્યારે આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ઝલક. આ ઝલક, જણાવશો કે હવે જે અટકળો છે તેનો અંત આવતો જોવા મળી રહ્યો છે, શું વિગતો પ્રકાશમાં આવી રહી છે? એક કરતાં વધારે ઉમેદવાર આપણે જોવા મળી રહ્યા છે કે શું વિપક્ષના નેતા માટે?
જી, જે અમદાવાદ મહાનગરપાલિકામાં જે વિપક્ષના નેતા લઈને ખેંચાણ જોવા મળી રહી હતી, ઘણા જે સમયથી છે આ વિવાદ ચાલ્યો આવે છે, ત્યારે વિપક્ષના નેતા તે વિપક્ષના નેતાની પસંદગી કરવા માટે આવતીકાલે છે તે કોંગ્રેસ કાર્યાલય ખાતે છે તે બપોરે છે તે બેઠક મળવાની છે, જેમાં જે નેતા માટે છે તે વોટિંગ કરવામાં આવશે. આવતીકાલે ગુજરાત કોંગ્રેસ કાર્યાલય ખાતે 2:30 કલાકે છે તે બેઠક માનવામાં આવે છે કે જે વિપક્ષ જે કોંગ્રેસ છે તે કોંગ્રેસ અમદાવાદ મહાનગરપાલિકાના કોંગ્રેસના છે, જેમાં બે જૂથો જોવા મળી રહ્યા છે, જે શહેજાદ ખાન પઠાણ અને અન્ય એક જૂથ જોવા મળી રહ્યું છે. કોર્પોરેટરો છે તે બે ભાગમાં વહેંચાયેલા છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે જે વિપક્ષના નેતા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, મતદાન કરવામાં આવે છે, ત્યારે કયા જે પક્ષના છે તે વિપક્ષના નેતા તરીકે છે પસંદગી પામશે. પરંતુ જે આ મુદ્દો છે તે મુદ્દો ઘણા લાંબા સમયથી ચાલુ આવે છે અને હવે જે 12 મત કોને મત મળે છે અને કયા જૂથના જે કોર્પોરેટર છે તેને વિપક્ષના નેતા પદ મળશે તે જોવું રહ્યું.
જી જી ઝલક, જી ઝલક, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.